નમસ્કાર. ગુજરાત હવામાન વિભાગને લઈને અત્યારના તાજા અને મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ રહેશે. આજે ચૌદ જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ત્રણ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પંદરમી જુલાઈના રોજ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ અંગે જણાવ્યું છે કે સોળ જુલાઈ સુધી બંગાળમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ફરીથી ભારે વરસાદ પડી શકે છે. પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો ઉત્તર ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસથી ત્રીસ જુલાઈ ફરી વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે. ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. ઓગસ્ટ મહિનાના વરસાદ અંગે તેમણે જણાવ્યું છે કે બે ઓગસ્ટના સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. કહેવાય છે કે આશ્લેષા ટકી તો ટકી અને ફગી તો ફગી. બેથી ચાર ઓગસ્ટના મુંબઈના ભાગોમાં વરસાદ રહેશે. છથી દસ ઓગસ્ટના ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ રહેશે અને ચૌદ અને પંદરમી તારીખે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. સોળ અને સત્તર ઓગસ્ટના પૂર્વ ભાગોમાં વરસાદ રહેશે, તો ઓગણીસથી ત્રેવીસ ઓગસ્ટના ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેશે. જોકે બાવીસ ઓગસ્ટથી શરદ ઋતુની શરૂઆત થતાં પર્વત આકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડે. છવ્વીસથી સત્યાવીસ ઓગસ્ટના દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેશે. ઓગણત્રીસ ત્રીસ ઓગસ્ટના રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે. હાલ એક સિસ્ટમ સક્રિય થઈ છે જે રાજસ્થાન તરફ આગળ વધશે અને તેની અસર ગુજરાત પર જોવા મળશે અને રાજ્યમાં સત્તરમી જુલાઈ સુધીમાં વરસાદ રહે તેવી શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સોળ જુલાઈના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.